બધું વરિયાળી ને બધી ખેતીવાડી બધી ભેળી ગઈ વાવાઝોડું આવ્યું.
જે વાવાઝોડું બપોરે વરસાદ અને કરાની સાથે જે ત્રાટક્યું એ ભયંકર એટલું બધું ખરાબ હતું કે જે ખેતીવાડી રવિ પાકમાં ઘઉં, એરંડા, વરિયાળી કે રાયડો કે પશુપાલનનો ઘાસચારો કે કોઈ વસ્તુ ખેતરમાં એક જીરો ટકા થઈ ગઈ છે અને કોઈ એક રૂપિયાની આવક થાય એવી નથી.
સરકારશ્રીને માલુમ થાય કે અમને આમાં સહાય કરવા વિનંતી.
ક્રોપ લોન હોય કે બીજું કોઈ એમના લગ્ન આવે છે તો એમાં એ અત્યારે એનું કઈ રીતને આયોજન કરે એ ટોટલી એમના ઉપર જે ખેતી ઉપર જ નિર્ધારિત હતા બધા.
ગવર્મેન્ટ બેન્કો માફ થાય આવું અમે ગવર્મેન્ટ સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમે હાથે પગે થઈ ગયા છીએ. અમારી જોડે હાલ એક રૂપિયાની આવક થાય એવી કોઈ પેલી નથી. પશુપાલન, પશુપાલનનો ઘાસચારો, પશુપાલન એકદમ ઘાસચારા વગર મરવા મરવાની તૈયારીઓમાં થાય છે. એવું અમારી પાસે કશું કોઈ આધાર જ નથી કે અમે કેવી રીતના આગળ વધીએ.
જગતનો તાત બન્યો લાચાર. નમસ્કાર મિત્રો, ઓનલાઈન ટીવી ન્યૂઝમાં હું સુરેશ ઠાકોર આપનું સ્વાગત કરું છું. ગઈકાલે કમોસમી વરસાદના કારણે હજારો ખેડૂતોને ભારે નુકસાન ભોગવવાનો વારો આવે છે. ત્યારે વાત કરીએ ખેરાલુ તાલુકાની, તો ખેરાલુ તાલુકામાં અનેક ગામડાઓમાં જગતનો તાત લાચાર બને છે. ત્યારે ખેરાલુ તાલુકાના સાગથાળા, કુડા સહિતના હોટલપુર અને રંગપુર, કનેડિયા, ચાડા સહિતના ગામોમાં પણ ખેડૂતોને ભારે નુકસાન ભોગવવાનો વારો આવે છે. આજે ઓનલાઈન ટીવી ન્યૂઝ ટીમે ખેરાલુ તાલુકાના સાગથાળા ગામે સાગથાળા પટેલ કંપની મુલાકાત લેતા સમગ્ર વિસ્તારમાં તમામ પાકો બિલકુલ નિષ્ફળ ગયા છે. સાગથાળા ગામના ખેડૂતોની પાંચસો વીઘાથી વધુ જમીનના પાકો બિલકુલ નિષ્ફળ ગયા છે. ત્યારે ખેડૂતોએ ઓનલાઈન ટીવી ન્યૂઝ સમક્ષ પોતાની આપવીતી જણાવી હતી અને સરકાર પાસે માગણી કરી હતી કે ઝડપથી આનું યોગ્ય તપાસ કરાવી અને ખેડૂતોને યોગ્ય ન્યાય મળે તે માટે સરકારે પણ પગલાં લેવા જોઈએ તેવી ખેડૂતોની માંગ ઉઠી છે. આ બાબતે સાગથાળા પટેલ કંપાના ખેડૂતોએ સરકાર સમક્ષ માગણી કરી હતી કે સરકારે ઝડપથી આ બાબતનું સર્વે કરાવી ખેડૂતોને યોગ્ય ન્યાય મળે અને ક્રોપ લોન ભરવા સહિતના પૈસામાં પણ સહાય મળે તે બાબતની ખેડૂતોએ ઓનલાઈન ટીવી ન્યૂઝ સમક્ષ રજૂઆત કરી હતી અને ખેડૂતોનો અવાજ સરકાર સુધી પહોંચે તે માટે પણ ખેડૂતોએ અપીલ કરી છે. આવો જોઈએ સમગ્ર સમાચારો વિગતે. કમોસમી વરસાદથી જગતનો તાત બન્યો લાચાર. ખેરાલુ તાલુકાના સાગથાળા પંથકમાં ખેડૂતો બન્યા લાચાર. વાવાઝોડા સાથે વરસાદથી ઘઉં, વરિયાળી સહિત એરંડાના પાક અને પપૈયા સહિતના પાકોને થયું ભારે નુકસાન. ખેરાલુ વિધાનસભા વિસ્તારના અનેક ગામડાઓમાં પણ વાવાઝોડાની અસર જોવા મળી. સાગથાળા ગામના પટેલ કંપાની બસો પચાસ વીઘા જમીન વાવતા સોળ પરિવારોની સમગ્ર ખેતી થઈ ફેલ. પટેલ કંપામાં નજીક આવેલા બીજી બસો ત્રીસ વીઘા જમીનમાં પણ રવિ પાકોને ભારે નુકસાન. મહેશભાઈ પટેલ સહિત કુંજન ઠાકોર અને રામજીભાઈ પટેલે પણ આપવીતી ઠાલવી. કુંજન ઠાકોરના ખેતરમાં વર્ષોથી ભાગે ખેતી કરતા આદિવાસી પરિવારે પણ ભાગી પડ્યાનું જણાવ્યું. વિદ્યાર્થી નીરજ પટેલે પણ પોતાના પરિવારની ખેતી ફેલ થતાં ફી ભરવાની પણ મુશ્કેલી થશે તેમ જણાવ્યું.
ખેડૂતોને વાવાઝોડા અને કરા સાથે વરસાદને કારણે ખૂબ જ મોટું નુકસાન. ખેડૂતોને આગામી સમયમાં ક્રોપ લોન કેવી રીતે ભરવી તેની પણ મૂંઝવણ. આગામી લગ્ન સિઝનમાં ખેડૂતો કેવી રીતે આયોજન કરે તે બાબતે પણ ખેડૂતો વિચારવા બન્યા મજબૂર. સરકાર તાત્કાલિક અસરથી મદદરૂપ બને તેવી ખેડૂતોમાં માંગ ઉઠી છે. વધુ સમાચારો માટે જોતા રહો online TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
ડુમડીયા વિનાભાઈ નાથાભાઈ.
અને ભાઈ, આ જમીન કે- કેટલા સમયથી વાવો છો અને શું ઘટના ઘટી?
અમે આ કેટલાય સમયથી આ જમીન વાવીએ છીએ અને પહેલી વાર આ બધું આવું જોવા મળ્યું છે અમને કે આ વરિયાળી પૂરેપૂરી તૂટી ગઈ છે અને આ બધું પહેલી વાર આવું જોયું છે.
નુકસાન હશે ને કેટલા વીઘામાં?
હવે ચાર વીઘા છે, ચાર વીઘાની અંદર નુકસાન સાહેબ ખાસું બધું હશે. બરાબર.
રવીનાબેન, અ, કાલે શું ઘટના ઘટી અને શું નુકસાન થયું?
બધું વરિયાળી ને બધી ખેતીવાડી બધી ભેળી ગઈ, વાવાઝોડું આવ્યું.
શું નામ આપનું?
પટેલ મહેશકુમાર રણછોડભાઈ, સાગથળા ગામ. અને ગઈકાલે જે બે ત્રણ બે હજાર ચોવીસના દાડે બપોરે બે વાગે વાવાઝોડું, એક ભયંકર વાવાઝોડું આવ્યું, એના લીધે અમારો રવિ પાક એટલે કે ઘઉં, વરિયાળી, એરંડા અને સમગ્ર પાક અને પશુપાલનની કોઈ ઘાસચારો કે કોઈ તમામ કોઈ કોઈ વસ્તુ રહી નથી અને બધું સાફ નિષ્ફળ થઈ ગયું છે. અને કરા એટલા પુષ્કળ પ્રમાણમાં કરા પડ્યા કે જે અમારા પશુપાલન અને અમારા ખેતીમાં ખેતીલક્ષી કોઈ એક રૂપિયાની આવક થાય નહીં એવી રીતના અમારું બધું નષ્ટ થઈ ગયું છે. અને સરકારને અમને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમને અમારો સર્વે પૂરેપૂરું કરાવી અને અમને અમારો કોઈ પણ હિસાબે અમને થોડોક આમાં સહાય કરે એવી અમારી નમ્ર વિનંતી છે. કારણ કે આજે અમારે તો હાથે પગે થઈ ગયા છીએ, કોઈ અમારા પાસે કોઈ રહ્યું નથી. આ હથિયાર એક રૂપિયાની આવક થાય એવી નથી અમારી જોડે.
પટેલ રાણાભાઈ જેઠાભાઈ, હા, મારી ઉંમર સિત્તેર વર્ષની થઈ છે. આ સિત્તેર વર્ષની ઉંમરની અંદર આવો વરસાદ, આવા કરા કોઈ પણ જગ્યાએ મેં જોયેલા નહીં. અને વધારેમાં અમારી પાસે ઘાસચારો કમાવા માટે જે વસ્તુ તે બધું મટી ગઈ છે.
અઢીસો વીઘા જમીનમાં.
અને અઢીસો વીઘામાં અમે ગોળ કુટુંબ રહેલા છીએ અને અમારા ભાગ્યા એ બધા આ જમીન ઉપર જ જીવતા હતા અને હાથે પગે થઈ ગયા છે. તો સરકારશ્રીને માલુમ થાય તો મન તમારથી થાય એટલી સહાય કરવા વિનંતી.
શાળા ગઈકાલે જે વાવાઝોડું કરા સાથે આવ્યું એમાં અમારા ગામનો ટોટલી પાક નિષ્ફળ નીવડ્યો છે. તો એમાં અમારા ગામમાં જે બી સમાજના બધા ટોટલી જે રહે છે એમાં બધાનો પાક નિષ્ફળ નીવડ્યો છે. તો એમને જે અગાઉ આપણે ક્રોપ લોન હોય કે બીજું કોઈ એમના લગ્ન આવે છે તો એમાં એ અત્યારે એનું કઈ રીતને આયોજન કરે એ ટોટલી એમના ઉપર જે ખેતી ઉપર જ નિર્ધારિત હતા બધા. તો સરકારને એવી નમ્ર વિનંતી છે કે એમને કોઈ પણ રીતે સહાય કરે એવો મારો અભિપ્રાય છે.
અમારે અમારે માર્ચ મહિનો આવે છે. માર્ચ મહિનામાં ખેડૂતોને દરેક લોનો, મંડળીઓ બધું ભરવાનું ખેડૂત એના ઉપરથી આયોજન કર્યું હોય અને એમાંથી એમને એવું લાગે કે આપણો આટલા પૈસા આવશે તો આપણે આટલી મંડળી ભરશું, પણ બીજું બધું નિષ્ફળ ગયું છે. ખેતીવાડીમાં એક રૂપિયાની આવક થાય એવી નથી. એટલે અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારી મંડળી પણ ગવર્મેન્ટ બેન્કો માફ થાય આવું અમે ગવર્મેન્ટ સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમે હાથે પગે થઈ ગયા છીએ. અમારી જોડે હાલ એક રૂપિયાની આવક થાય એવી કોઈ પેલી નથી. પશુપાલન, પશુપાલનનો ઘાસચારો, પશુપાલન એકદમ ઘાસચારા વગર મરવા મરવાની તૈયારીઓમાં થાય છે. એવું અમારી પાસે કશું કોઈ આધાર જ નથી કે અમે કેવી રીતના આગળ વધીએ.
શું નામ આપનું?
મારું નામ પટેલ મુકેશભાઈ અંબાલાલ, સાગથાળા, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા. ગઈકાલે જે વાવાઝોડું વરસાદ આવ્યો કરા સાથે, એમાં સાગથાળા ગામની સંપૂર્ણ ખેતી નાશ પામેલી છે અને જે બિયારણથી મોડી અને મજૂરી સુધીની તમ ટોટલી વસ્તુ તૈયાર થયેલી હતી, પણ એ સંપૂર્ણ નાશ પામેલી છે. અને અત્યારે ખેડૂતોને મંડળીઓ ભરવાની છે, લોનો ભરવાની છે અને જે મજૂર માટે જે માણસો રાખેલા હતા એમને પણ ઉપાડ આપેલો છે, એ પણ અત્યારે બે પગે બે હાથે થઈ ગયેલા છે. એમને પણ જમવા શું આપવું, ખાવા માટે શું આપવું, એ પણ અત્યારે તકલીફ છે. ઘઉંનો એક પણ દોણો પાકાય એમ નથી અત્યારે આ પરિસ્થિતિની અંદર. તો સરકારને અમારી નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલી તકે આ ખેડૂતોને જે જે ગામોને નુકસાન થયેલું છે દરેક ગામોને સહાય પૂરી પાડે અને ખેતીવાડી ખાતાને પણ અમારી એક નમ્ર વિનંતી છે, એ પણ તાત્કાલિક ધોરણે એનું સર્વે કરી અને આગળની કાર્યવાહી ચાલુ કરે.
મારું નામ પટેલ નીરજ નારાયણભાઈ, હું સાગથાળા ગામનો વતની છું.
અત્યારે અમારા ગામમાં કાલે કરા સાથે વરસાદ પડેલો છે, તો અમારા બાપ દાદાઓ, અમારા ટોટલી ગામના લોકો ખેતી પર નિર્ભર હતા. તો અત્યારે એમના છોકરા બધા બહાર ભણતા હોય તો એમની ફીસ, એ એજ્યુકેશન માટે હાલ બધા ખેડૂતો ચિંતામાં આવી ગયા કે અમારા છોકરાઓને હવે કઈ રીતે એજ્યુકેશન માટે હેલ્પ કરીશું. એજ્યુકેશન માટે લોનો લીધેલી છે, તો એ લોનો અમે કેવી રીતે કવર કરીશું, અત્યારે બધા ચિંતામાં મુકાયેલા છે. તો સરકારને નમ્ર વિનંતી છે કે અમારા ગામના ખેડૂતોને પૂરતો સહાય કરે, સર્વે કરીને, એવી સરકારને ભલામણ.